અમારા અતુબેન ને જીનલબેન ને જો એક અહીંયા છે અને એક આગળ છે, બે છે, બે ભાઈ ભાઈ જોયું ને, કાંઈ ઘટે નહીં કા ભાઈ ભાઈ જોયું ને વિપ્લો, વાહ વિપ્લા વાહ. અમારા બેન ભરુના હાથમાં છે, તો આ અમારા ફિનિલભાઈના હાથમાં છે ગિફ્ટ. હવે અમારે બોક્સ પેકિંગ કરવાનું છે અને એક ગિફ્ટ છે અમારા અતુબેનના હાથમાં. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આપણે જો એકદમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. હવે જો લગ્નમાં જવાની તૈયારી કરી લીધી છે અને આજે પણ ઢેગમાં જવાનું છે આપણે. તો જો અમારા બાળ ગોપાલ ને એની મમ્મી ને મારા મમ્મી પપ્પા ને બધાય તૈયાર થઈ ગયા છે અને જો અહીં અતુબેનને અમારે તૈયાર કરે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. ઢીંગુબેનને તૈયાર કરી નીચે થોડા પૂછડા કાપી નાખું, કારણ કે વાળ ફાટી ગયા છે ને, સેજ સેજ કાપી નાખું ને સારા લાગે મને. મહેંદી કેવી આવી તમે ખાસ કમેન્ટ કરીને જણાવજો. મસ્ત તો મહેંદી આવી ગઈ. આવી ઢીંગુ બરે તારી મહેંદી બટા?
કેવી આવી મહેંદી? કેવી આવી?
આઈ લાઈ
અહીંયા ભાઈ જાજા અતુને હારી આવી, અતુબેનને હારી આવી.
જો અત્યારે તૈયાર કરી દીધી. મારે થોડુંક તૈયાર થવાનું બાકી છે ને, થોડીક થઈ ગયા, જો સાઈનલો બાઈનલો બાકી છે હજી, તો આગળ તૈયાર થઈ જાય ને પછી જઈએ આપણે, કારણ કે આજે માંડવાય છે. માંડવાનું કામ અડધું તો પતી ગયું હશે, પણ છોકરા ઉઠે એ રીતના થાય ને તો આગળ જાય.
હા,
હું છે હું નહીં ત્યાં જાય પછી ખબર પડે આપણને શું કામ છે હું નહીં. ઢેગમાં તો જવાનું છે. કાલે નાની બેનની ઢેગ હતી ને આજે મોટી બેનની ઢેગ છે, એટલે બે બેન ઢેગ થઈ જાય અને આજે માંડવા પણ છે, તો ઉતાવળ રાખી અને આપણે જઈએ બધા. ભાઈ તો તૈયાર થઈ ગયા છે.
અને મારા મમ્મી પપ્પા જો અત્યારમાં એ થોડું ઘણું હમું નમું કરે છે, કામકાજ કરે છે.
હા, એ કામ
કેમ કે થોડું ઘણું અત્યારે કામકાજ કરી લઈને તો બધાને હારો, બધા નવરા થઈ જાય.
ઢીંગુબેન વાળ કાપી નાખું
હા જો હવે વાળ કાપી નાખે, હરખા કાપજો.
જા,
કપાઈ ગયા,
પૂતળા કાપવાના હોય.
કાપી નાખ્યા જો એ બિચારીના વાળ. આપણે અત્યારમાં મહેમાન આવી ગયા છે ઘરે, મારા મામીની આવી ગયા છે.
આ ભલે રહ્યું, કાલ લાંબી મરૂન
હવે અહીંથી બધા જવાના છીએ. હવે આપણે ત્યાં લગ્નમાં જ્યાં માંડવો આજે રોપવાના છે અને ઢગમાં જવાનું છે.
લાલ
જો અમારા મામી આવી ગયા. જય શ્રી કૃષ્ણ જીનલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો.
જવું છે ને? તૈયાર થઈ ગયા ને બધા?
હા,
હા તો સારું, હાલો હવે જઈએ આગળ. હવે તૈયાર થઈ ગયા બધા અને હવે જો આપણે નીકળીએ.
બોલો હું તો હે જાગી જોઈ.
માંડવા મુહૂર્તમાં આવી ગયા છે ને તમને ગીત સંભળાતું હશે, મારો અવાજ આવે કે ન આવે તો તમને બધાને બતાવું. માંડવા મુહૂર્તનું કામ શરૂ થઈ ગયું છે અને પછી બધા મળીએ અને માંડવાની રસમ કેવી હોય તમે જોવો બધા એમ. તો બધા ગીત ગાવાનું શરૂ થઈ ગયું. જો સામે બહાર માંડવો રોપે છે.
તો બધા જગમાં ઠગમાં જવા તૈયાર થઈ ગયા છે, બધા નીકળી ગયા. જો આ અમારા અતુબેન ને જીનલબેન ને જો એક અહીંયા છે અને એક આગળ છે, બે છે, બે, એક બોલેરો છે અને એક આ છોટા હાથીની ઘોડે છે. અને અહીંયા બધા જો તૈયાર થઈને ઊભા છે. અમાર ફેનિલભાઈ ને અમારા પપ્પા અહીંયા ઊભા રહી ગયા છે. ના બધા ઊભી ગયા છે. હવે જો અમારો ભાવેશ ને બધા ગાડીઓ કાઢવા મળ્યા છે અને હવે નીકળી જાઓ. અમારા ગાંડા ભાઈ આવી જશે દેહમાંથી અહીંયા. હાલો ભાઈ, ભાઈ જોયું ને, કાંઈ ઘટે નહીં કા ભાઈ, ભાઈ જોયું ને વિપલો, વાહ વિપલા વાહ. હાલો એક ટેમ્પો નીકળી ગયો, હવે રિક્ષા છે અને વધઘટના માણસો બધા અહીંયા છે. આગળ બીજો એક ફેરો મારી દઈએ. હતું બેન ગીત ગાઓ, ગીત ગાઓ.
સારું, જો જમવાનું થઈ ગયું છે ને આપણે બેસી ગયા છે જમવા. જમવા એવા છે. જો અહીંયા લાઈનમાં બધા ઊભા રહી ગયા છે. આમાં દિવ્યેશ ને બધા આવે છે. હવે જમવાનું થઈ ગયું છે તૈયાર. અહીંયા જો મારા પપ્પાની બેસી ગયા છે, અમારા ગાંડા ભાઈ. જો તાર પટેલ જઈને જો ફેમિલી, જો આપણે ઢેકમાંથી આવી જતા ઘરે અને અત્યારે થોડીક વસ્તુ લેવાની હતી તો આપણે ખરીદી કરી આવ્યા, કેમ કે બે સાળીને આપણે ગિફ્ટ દેવાની છે. તો ગિફ્ટની વસ્તુ લઈ આવ્યા છે. એમાં એક સાળીને અમારા તરફથી દેવાનું છે અને બીજી જે સાળી છે કે તૃપ્તિ હોય કે કિરણ હોય, એને અમારે જે એક મારી સગી સાળી અને એક આ બે બહેનો તરફથી ગિફ્ટ બે બહેનોને એક એક દેવાની છે. તો આપણે મસ્ત મજાની ગિફ્ટ લઈ આવ્યા છીએ અને એ ગિફ્ટ જો આ અમારા બેન ભારુના હાથમાં છે. તો આ અમારા ફિનિલભાઈના હાથમાં છે ગિફ્ટ. હવે અમારે બોક્સ પેકિંગ કરવાનું છે અને એક ગિફ્ટ છે અમારા અતુબેનના હાથમાં. કેમ લાગી તમને અતુબેન? હે ફિનિલભાઈ, કેમ લાગી છે ને ટોપ? વાહ, હાલો બતાવી જો કેમ છે. વાહ, કેટલી કેવી સરસ લાગે છે. આમાં કોને કઈ કઈ ગમી? તો તને આ ગમે છે તે હું કામ એ હાથમાં રાખી, તને આ ગમે છે તે હું કામ એ હાથમાં રાખી. અને જો મારા મમ્મી પપ્પાના એ બેસી ગયા છે, કેમ કે આજે ઘણા રોકાઈ ગયા, ઘણા ટાઈમ વયો ગયો તો અહીંયા. હા, મૂર્તિ રેડી છે ને પપ્પા? કેમ લઈ ગઈ?
રેડી રેડી મૂર્તિ એટલે મસ્તી રાધા કૃષ્ણ એ દેવાની હોય કે
રાધા અને ડેકોરેશન વસ્તુ દેવી એની કરતા ભગવાનનું તો ખરું મૂર્તિને.
અરે એ હારા મારું આ મૂર્તિ દેવાય.
હે,
ભગવાનની ભજન કર્યા કરે, નામ લે તો બે પવિત્ર જીવન.
કાલે વસ્તુ ઘણી જોઈ હતી પણ એમાં બધું લાઇટિંગ વાળું નહોતું ને એમાં જામતું નહોતું બરાબર.
એની કરતા આ હારું કાંઈ ફોટો એને કાંઈ લેવાય, કાંઈ દેવાય સરસ.
એની કરતા મેં તો ભગવાનની મૂર્તિ હારી.
અને આમ દીવાબત્તી થાય તો એ
હા
શોમાં મૂકી દેવાય, બહુ હારા.
હા, એ વાત સાચી છે. તો સારું, હાલો હવે આપણે ગિફ્ટ પેકિંગ કરી નાખીએ, બરાબર? ફાઇનલી ફેમિલી, આપણે જો ગિફ્ટ પેકિંગ કરી નાખ્યું છે, સરસ મજાનું મસ્ત મજાનું પેકિંગ કરી નાખ્યું છે. જો આ પેકિંગ કરી નાખ્યા છે, કેવડા કેવડા બોક્સ પેકિંગ કર્યા જોવો તો ખરા. જો આ નીચેનું કેવડું બોક્સ છે. કેમ લાગ્યું તને અમારું પેકિંગ?
મસ્ત પેકિંગ હારા કર્યા, મસ્ત પેકિંગ રેડી, સરસ.
હા, થઈ જાય ને રેડી? કેમ લાગ્યા કરે ને આમ કે કોઈ કારીગરે પેકિંગ કર્યું એવું લાગે ને ગિફ્ટ પેકિંગ?
તમે ગિફ્ટ
હા, એ વાત હાચી છે.
નહીં, સરસ પેકિંગ થઈ ગયા.
હા,
અને તો કાલે હવે લગ્ન છેલ્લો દિવસ છે લગ્નનો, તમને બધાને ખબર જ છે. પીઠીઓને જે કામકાજ હતું એ તો બધું બતાવ્યું તો પૂરું થઈ ગયું. અને કાલે છે છેલ્લો દિવસ લગ્નનો.
કાલે છેલ્લો દિવસ છે,
સારું, તો આપણે જાવું લગ્નમાં. તો આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. જો ગમ્યો હોય
ભૂલાઈ ગયું એને. તો ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.